વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નજીક આવતા જમ્મુ અને કાશ્મીરના ભાગોમાં હિમવર્ષા થઈ રહી છે. ઉપરાંત આગામી દિવસોમાં વધુ હિમવર્ષા થવાની ધારણા છે, જેને લઈને બધી હોટલોનું બુકિંગ ફૂલ થઈ ગયું છે અને અહીં યાત્રિકોનો ઘસારો વધુ જોવા મળી રહ્યો છે. જમ્મુ અને કાશ્મીરના અલગ અલગ ઊંચા વિસ્તારોમાં હળવા હિમવર્ષા સાથે સામાન્ય રીતે વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. મધ્યમથી મજબૂત પશ્ચિમી વિક્ષેપને કારણે જમ્મુના મેદાનો પર સામાન્ય રીતે વાદળછાયું વાતાવરણ છે અને જમ્મુ અને કાશ્મીરમાં મોટાભાગના સ્થળોએ હિમવર્ષા થઈ અને હજુ આગામી દિવસોમાં વધુ હિમવર્ષા થવાની શક્યતાઓ રહેલી છે. સામાન્ય રીતે શુષ્ક હવામાન તેમજ વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરી છે. તાજી હિમવર્ષાને ધ્યાનમાં રાખીને મેદાનો અને ઉચ્ચ વિસ્તારોમાં શૂન્ય તાપમાન અને બર્ફીલા પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને પ્રવાસીઓ અને પરિવહનકારોને વહીવટીતંત્ર અને ટ્રાફિક સલાહનું પાલન કરવાની સલાહ આપવામાં આવી છે. કેટલાક ઊંચાઈવાળા સ્થળોએ હિમવર્ષા થઈ છે. કાશ્મીરના શ્રીનગરમાં લઘુત્તમ તાપમાન 2.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે કાન્ઝીગુડમાં 3.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. પહલગામ એક લોકપ્રિય પર્યટન સ્થળ છે, જેમાં 4.2 ડિગ્રી સેલ્સિયસ અને ગુલમર્ગમાં 7.0 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. આમ 7.7 ડિગ્રી સેલ્સિયસ તાપમાને સોનમર્ગ સૌથી ઠંડા સ્થળોમાંનું એક રહ્યું. જમ્મુ ક્ષેત્રમાં જમ્મુ શહેરમાં 7.7 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, જ્યારે કટરામાં 8.0 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. બનિહાલમાં 0.6 ડિગ્રી સેલ્સિયસ, ભાડેરવાહમાં 0.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું અને પેડરમાં 7.2 ડિગ્રી સેલ્સિયસ પર પ્રદેશમાં સૌથી ઠંડુ રહ્યું હતું. બોટોટે, કિશ્તવાડ, રામબન, પુંછ અને રાજૌરી જેવાના વિસ્તારો અનુક્રમે 3.5 સેલ્સિયસ, 2.4 સેલ્સિયસ, 6.1 સેલ્સિયસ, 2.4 સેલ્સિયસ અને 1.6 સેલ્સિયસ નોંધાયા હતા. સાંબા, કઠુઆ, રિયાસી અને ઉધમપુરમાં અનુક્રમે 4.3 સેલ્સિયસ, 7.3 સેલ્સિયસ, 5.8 સેલ્સિયસ અને 4.7 સેલ્સિયસ નોંધાયું હતું. લદ્દાખમાં લેહમાં 11.0 સેલ્સિયસ અને કારગિલમાં 10.0 સેલ્સિયસ સાથે ભારે ઠંડી યથાવત રહી હતી. દ્રાસ, જેને ભારતમાં સૌથી ઠંડા વસવાટવાળા સ્થળ તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં તાપમાન 17.1 સેલ્સિયસ નોંધાયું હતું. ડોડા અને કિશ્તવાડ જિલ્લાના ભાગોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. સોનમર્ગ, ગુલમર્ગ અને અનંતનાગ, કુલગામ અને શોપિયા જિલ્લાના અન્ય ઊંચા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ હિમવર્ષા થઈ છે. નજીક આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી જમ્મુ અને કાશ્મીરના કેટલાક મેદાનોમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે, જ્યારે કારગિલ, દ્રાસ ધરી પર બરફના વરસાદની પણ શક્યતા છે. કાશ્મીરમાં ઠંડુ તાપમાન ચાલુ રહે છે, જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નજીક આવતા જમ્મુ અને કાશ્મીરના ભાગોમાં હિમવર્ષા થઈ રહી છે. ઉપરાંત આગામી દિવસોમાં વધુ હિમવર્ષા થવાની ધારણા છે, જેને લઈને બધી હોટલોનું બુકિંગ ફૂલ થઈ ગયું છે અને અહીં યાત્રિકોનો ઘસારો વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે.
Kashmir घाटी के पहाड़ी इलाकों पर बर्फबारी का दौर एक बार फिर से शुरू हो चुका है। बर्फबारी की वजह से दक्षिणी कश्मीर के कई एक इलाकों की राबता सड़कें अभी भी बंद पड़ी हुई है। इधर श्रीनगर में रात का तापमान -5 डिग्री सेंटीग्रेड रिकॉर्ड किया गया, तो वहीं दक्षिणी कश्मीर के कई एक इलाकों में -10 डिग्री सेंटीग्रेड टेम्परेचर रिकॉर्ड किया गया है। घाटी के जितने भी पर्यटक स्थल है, गुलमर्ग, पहलगाम, सोनमर्ग, यहाँ पर काफी ज्यादा स्नोफॉल रिकॉर्ड किया गया है। यानी भारी बर्फबारी के चलते घाटी के पर्यटन स्थलों पर पर्यटकों की काफी ज्यादा भीड़ बढ़ चुकी है। यहाँ पर होटल्स बुक है, यहाँ पर डल झील में शिकारा बुक है। डल झील से लेकर नल तक पानी जम गया है। ठिठुरती सर्दी के बीच दूर दराज इलाके में रह रहे लोग कहीं न कहीं परेशान नजर आ रहे हैं। आईएमडी ने आने वाले दिनों में प्रेडिक्शन दी है कि काफी हैवी स्नोफॉल और भी रिकॉर्ड किया जा सकता है। फिलहाल दिसंबर का महीना सूखा रहा, लेकिन जनवरी की शुरुआत से ही घाटी के पहाड़ों के साथ साथ प्लेन्स में काफी हैवी स्नोफॉल रिकॉर्ड किया गया।